શ્રી ડભોઇ દશાલાડ જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહ વડોદરાની વાર્ષિક સાધારણ સભા શ્રી ડભોઇ દશાલાડ ભવન ખાતે યોજાઈ હતી. વડોદરા શહેરના સૌથી વિશાળ બહોળો સમુદાય ધરાવતા જ્ઞાતિ સમસ્ત દશાલાડ ગૃહ વડોદરાની વાર્ષિક સાધારણ સભા ડભોઇ દશાલાડ ભવન, આજવા, વાઘોડિયા રિંગ રોડ ખાતે મળી હતી, જેમાં વ્યવસ્થાપક મંડળના નવીન હોદ્દેદારોની વરણી કરવામાં આવી. પ્રમુખ તરીકે નિધિશ આર શાહ પાવીજેતપુરવાળા, ઉપપ્રમુખ તરીકે સુરેશભાઈ શિરોલાવાલા, કિશોરભાઈ પરેખ, બગુલભાઈ પરેખ, સોમિલભાઈ શાહ બ્રાઇટ સ્કૂલવાળા, મંત્રી તરીકે કિશોરભાઈ શાહ, સહમંત્રીઓ અક્ષય શાહ, અતુલ શાહ, મિતેશ શાહ, ખજાનચી તરીકે ઉત્પલ શાહ, માનદ ઓડિટર તરીકે અમીન એન્ડ પરેખના શ્યામભાઈ સમીરભાઈ પરેખની સર્વાનુમતે વરણી કરવામાં આવી. આ પ્રસંગે દાતાઓનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું. ઉપરાંત નવા પ્રમુખ નિધિશ શાહનું અંબુભાઈ શાહ છોટાઉદેપુરવાળાએ 2 વર્ષ માટે નવીન પ્રમુખ હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવી હતી. નિવૃત્ત થતા પ્રમુખ દ્વારકેશભાઈ શાહની સેવાઓને બિરદાવીને બહુમાન કરવામાં આવ્યું હતું.
માટે હોદ્દેદારની યાદી આપની સમક્ષ રજૂ કરું છું. સૌથી પહેલા વ્યવસ્થાપક મંડળ ના પ્રમુખ શ્રી આગામી વર્ષ પરથી 2 વર્ષ
જેટલી વસ્તુ જોઈતી હોય નિધિશભાઈ પાસે આપણે એક્સપેક્ટ કરીએ છીએ અને એક મોટા મોટું કામ જો સમાજનું થઈ જાય તો મને લાગે છે કે
શ્રી ડભોઇ દશાલાડ સમાજ ડભોઈના પ્રમુખશ્રી તેમજ હાજર રહેલ તમામ જ્ઞાતિજનોનો તેમનો કિંમતી સમય ફાળવીને આ સભામાં હાજર રહીને વાર્ષિક સામાન્ય સભાને સફળ બનાવે છે તે બદલ તમામ જ્ઞાતિજનોનો સમાજ વતી આભાર માનવામાં આવે છે.
આપણને સમાજ ટ્રસ્ટના એજ્યુકેશન પ્રોગ્રામની અંદર જે ઇનામો આવે છે ને, એ ઇનામો 10 વર્ષ સુધી બધાને મળતા રહે, એ ગોલ્ડ મેડલો અને
વંદે શ્રીમદવલ્લભનંદનમ અજ્ઞાનતિ
રાણીગેટ ભવન મુકામે રાખવામાં આવેલ હતી, જેમાં નીચે મુજબની કાર્યવાહી કરવામાં આવી. સભાની શરૂઆતમાં સૌ સભ્યો દ્વારા મંગલાચરણ કરવામાં આવ્યું તથા પ્રમુખશ્રી દ્વારા સ્વાગત પ્રવચન દ્વારા
ગાડી ખર્ચ થાય છે, કેટલી સહાય કોને કયા નેજા હેઠળ આપવામાં આવે છે, તો વિવિધ સહાયક યોજનાઓ આપણી ત્યાં ઘણા વર્ષોથી ચાલે છે. તો 2024-25 દરમિયાન વાર્ષિક હિસાબોને મંજૂર કરવા માટે હું સમાજ
સર્વને જય શ્રી કૃષ્ણ.
એની સાથે અમિતભાઈ અને એમના ડોટર, એક મિનિટ સૂર્યકાંત, એક મિનિટ અમિતભાઈ.
ડભોઈ દશાલાડ જ્ઞાતિ સમસ્ત ટ્રસ્ટીગણને જે મારા પર વિશ્વાસ મૂકીને મને પ્રમુખ તરીકેની પસંદગી કરી છે અને બે નવા પ્રોજેક્ટ મને સોંપ્યા છે. એક મેં બે પ્રોજેક્ટ કરવાની વિચાર્યું છે. એક પ્રોજેક્ટ જે જમીનનો આપ્યો છે, એ જમીનનો પ્રોજેક્ટ જો નવા ભવન અંગેનો, જો મને ઈશ્વર શક્તિ આપશે તો મારા સમય દરમિયાન આ પ્રોજેક્ટનું નવું ભવન બાંધીને ઉદ્ઘાટન પણ કરીશ એવી મને આશા છે. બીજો એક પ્રોજેક્ટ એવો બી છે કે ભાઈ, અમારા જે વિદ્યાર્થીઓ છે અને કેળવણી સહાયમાં છે ને જે આપે સહાય આપે છે બહુ ઓછી પડે છે. એટલે હવે આજની મોંઘવારીના સમયમાં ફીનું ધોરણ એટલું બધું ઊંચું છે કે આ 10,000 15,000માં તો કશું એમને થાય જ નહીં. એટલે અમારી એવી ઈચ્છા છે કે કોઈ નવું એક અપડેટ કરીને, એવો પ્રોજેક્ટ કરીને આ લોકોને વધારે મોટું ભંડોળ ઊભું કરીને વધારે પૈસા મળે અને એ લોકો ભણીને સમાજને ઉચ્ચ પદવી પ્રાપ્ત કરીને સમાજનું ગૌરવ આગળ વધારે એવી અમારી ઈચ્છા છે.
શું નામ તમારું?
નીતિશભાઈ રસિકલાલ શાહ.